હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગિંગની શરૂઆત થાય છે ચાર વાગ્યાની ને અત્યારે હવે નમુ ને ભાભી કરી રહ્યા છે નાસ્તો. નમુએ ચા બનાવી લીધી અને નાસ્તો કરવા બેસી ગઈ છે, કેમ કે એને અત્યારે જવું છે ટ્યુશન. અને આજે તો આપણે કોઈ રસોડાનો વીડિયો નહીં બનાવીએ. તો આજે હું તમારા સાથે શેર કરીશ એલોવેરાના ફાયદા, કેમ કે મારે વાવવાનો છે એલોવેરા. વાવેલો જ છે એમ તો, પણ બીજા કુંડામાં ટ્રાન્સફર કરવાનો છે આપણે, એટલા માટે હું આજે તમારા સાથે એલોવેરાના ફાયદા જ કહીશ, બરાબર? તો વીડિયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ. તો અત્યારે હવે આપણે આવી ગયા છે બહાર. તો અમારી પાસે એલોવેરા છે, તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણે આમાં પણ વાવેલો છે, આમાં પણ છે. તો આમાં નાના નાના છે ને એ આપણે આમાં વાવવાના છે અને આ ખાલી કરી અને મારે આમાં વાવવાનો છે મીઠો લીમડો, બરાબર? તો આ એલોવેરા એવી વસ્તુ છે ને કે જ્યાં તમને દાદર થઈ હોય કે પછી સ્કીન પ્રોબ્લેમ થઈ હોય કે ખંજવાળ આવતી હોય તો તમે આ એલોવેરા લગાવો ને તો એ સાંજ સવાર લગાવવાનો, તો એ એનું રિઝલ્ટ તમને પાંચ જ મિનિટમાં જોવા મળશે. જો તમને ગમે ત્યાં સ્કીન પ્રોબ્લેમ થઈ હોય ને તો પણ તમે આ લગાવી શકો છો. આ એલોવેરાને સાંજે તમારે લગાવીને સૂઈ જવાનો. જો મોઢે કે ગમે ત્યાં તમને ગમે એલર્જી પણ થઈ હોય ને તો પણ આ એકદમ નેચરલ આયુર્વેદિક, બરાબર? ને તમે દાઝી ગયા હોય ને, બહુ બળતું હોય ને તો પણ તમે આ લગાવી શકો. તો અમારા ઘરમાં મેં એટલે વાવેલું છે, કેમ કે રસોડું ચાલતું હોય એટલે સહજ જ સ્વભાવ છે કે ગમે ત્યાં અડી જતું હોય, બરાબર? બકડ્યું કે ગમે એ વસ્તુ અડી જ જતું હોય તો એ અમે ફટાફટ આવી અને આ એલોવેરા તોડી જઈને એના પર લગાવીએ ને તો એની જે આપણે બળતરા થતી હોય ને એ તરત જ શાંત થઈ જાય. તો આ એલોવેરા એટલી ઠંડી વસ્તુ છે ને કે વાત પૂછોમાં, બરોબર? અને તમને દાદર થઈ હોય ને તો તમે રેગ્યુલર યુઝ કરશો ને તો તમને પાંચ દિવસમાં એનું રિઝલ્ટ તમને જોવા મળશે. એટલું ફાયદાકારક આ એલોવેરા છે. પછી તમે વાળમાં પણ લગાવી શકો, એલોવેરાનો જ્યુસ બનાવી પી પણ શકો તમે, બરોબર? ને તમારી પાસે આ એલોવેરા ન હોય ને તો આ એલોવેરા આવે છે, બરોબર? મેડિકલમાં તમને બધી જગ્યાએ તમને મળી જશે આ એલોવેરા. આ એલોવેરાનું મારા પર મેં ખુદ ટ્રાય કરેલી જ વસ્તુ છે. અમે એકવાર ગામડે ગયા હતા ને બે વર્ષ પહેલાં, તો એ મને એક ગામડે સજ જતા હોય એટલે ઝાડવા બાળવા બધે હોય જ, તો મને કીડું કરડી ગયું હતું. તો એવી ખંજવાળ આવે, એવી ખંજવાળ આવે ને તો મારી પાસે બસમાં કાંઈ નહીં, બસમાં સ્વેટર ભેગું બસમાં સુધી આવ્યું હતું. અમે બસમાં બેસી ગયા અને એ પછી કીડું કરડી ગયું તો એવી ખંજવાળ આવે ને લાલ લાલ થઈ જાય, મારાથી સહન ન થાય. પછી મને એમ થયું કે લાવને મારી પાસે આ જેલ છે, એલોવેરા જેલ, તો હું લગાવી લઉં. તો મેં લગાવ્યું ને એની એ જ સેકન્ડમાં મને ખંજવાળ પણ ઓછી થઈ ગઈ. અને એ તે દીની મને વસ્તુની ખબર છે કે એલોવેરા હું ગમે ત્યાં જાઉં ને તો મારે ભેગું જ હોય, બરોબર? ગમે એ વસ્તુ થાય ને તો આપણે એલોવેરાનો ઉપયોગ કરી લેવાનો. તો આ એલોવેરા એટલું ફાયદાકારક છે, તમે આનો રસ પણ પી શકો, વજન ઉતારવામાં પણ આ એલોવેરા બહુ ફાયદાકારક છે ને ઠંડુ પણ એટલું છે. તો ચાલો હવે આપણે આમાં વાવી દઈએ આ એલોવેરા. તો અહીંયા આપણે હવે બધા એલોવેરા વાવી દીધા છે. નાના નાના મારી પાસે જે એલોવેરા હતા, આ તો પહેલેનું જ છે, મોટું એક બે ને ત્રણ આ પહેલાંના હતા. બાકી આ જો આ સાઈડમાં નાના નાના છે એ બધા વાવી દીધા, કેમ કે અમારી પાસે એટલા કુંડાય નથી ને જગ્યાએ નથી, તો આપણે એકમાં જ સેટિંગ કરી લેવાનું, બરોબર? અને સરસ મજાનો આપણો મીઠો લીમડો છે એને વાવવાનો છે આમાં. તો હવે આમાં આપણે ખાડો કરશું અને વાવશું, બરોબર? માટી માટી એ નથી અમારી પાસે. સિટીમાં તો શું હોય, બરોબર? જે હોય એમાં એડજસ્ટમેન્ટ કરવાનું હોય. અને મીઠો લીમડો મને બહુ ગમે. મને હે ને આવા ઝાડવા વાવવાનું એટલું ગમે ને કે વાત પૂછોમાં. આ તમે જોઈ શકો છો, મેં ગુલાબ પણ લઈ આવીને સરસ મજાના ઇંગ્લિશ ગુલાબ છે, એના એટલા સરસ ફૂલ થાય ને વાત પૂછોમાં. અને આ છે બારમાસી, આ એલોવેરા છે ને આ તુલસી માતા સુકાઈ ગઈ, પણ નાની નાની તુલસી અંદર હજુ છે આપણે, તો એને આપણે વળી મોટી કરશું ને એક બીજી તુલસી લઈ આવીને વાવશું, બરોબર? ખબર નહીં તુલસી કેમ આવી થઈ જાય છે, પણ અહીંયા આવ્યા ને તે દૂની તુલસી આવી જ થઈ જાય. તો અહીંયા સરસ મજાનો ઊંડો ખાડો કરી દીધો. હવે આપણે હવે આપણે વાવશું એમાં મીઠો લીમડો, બરોબર? તો હવે મીઠો લીમડો વાવશું આપણે. તો આ કોથળી હવે ને આપણે ફાડી નાખશું. તો આના પહેલાં બી હું મીઠો લીમડો લઈ આવીને તો અમે લોકોએ મકાન બદલાવ્યો ને તો કારખાને મીઠો લીમડો તો બહુ મોટું ઝાડ થયું છે એનું, સરસ મજાનું. મને આની સુગંધ એટલી સરસ ગમે ને, બહુ સરસ ગમે, બરોબર? તો હવે આપણે આ પ્લાસ્ટિકને કાઢી લીધું છે. હવે આપણે આને અંદર હજુ થોડોક ઊંડો ખાડો કરવો પડશે, તો આપણે થોડુંક આને પોળું કરી નાખશું.
તો અહીંયા મમ્મીએ લીમડો રોપી દીધો છે અને આ મામી મામા સાથે વાત કરી છે.
અને આ જેનુંને દેવાનો અને આ જેનુંને દેવાનો છે અમારે લીમડો. તો
અને આ અમારો લીમડો છે.
તો ફાઇનલી હવે આપણે એલોવેરાને પણ રાખી દીધું છે અને આપણે લીમડો પણ રખાઈ ગયો છે. અને આ લીમડો આપણે જેનુંને વાવી દઈશું, પણ અમારે જેનું